ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંક્લેશ્વર જી.આઇ.ડી.સી. પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે રાજપીપળા રોડ ઉપર આવેલ મીરાનગરમાં પ્લોટ નંબર બોતેરમાં ત્રીજા માળે આવેલ રૂમમાં અબ્દુલ વસીમ અબ્દુલ હકીમ ખાન માણસો બહારથી બોલાવી ભેગા કરીને આર્થિક ફાયદા માટે રૂપિયાથી પત્તા પાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડે છે. જેના આધારે દરોડા પાડતા જુગાર રમતા દસ જુગારી ઝડપાયા હતા. સુરતસિંહ, હરજીતસિંહ, રજનીશસિંહ, અજયકુમાર સિંહ, રાજેશચંદ્રસિંહ જોહરે, વિશાલ બ્રિજરમાન યાદવ, સુભાષ શિવચંદ્ર યાદવ, મુકેશકુમાર નવલકિશોર મંડલ, સુનીલ દ્વારકા વિશ્વકર્મા, બબલુકુમાર નરેશભાઈ મંડલ, અવિનાશકુમાર મોહનરાય ઝડપી પાડ્યા હતા અને પોલીસે તેઓ પાસેથી રોકડ તેમજ મોબાઈલ મળી રૂપિયા એક પોઈન્ટ ત્રેસઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.